ખેડાના માતર તાલુકાના ત્રાજ ગામ પાસેથી પસાર થતી કેનાલ પાણી વગર સૂકી ભટ્ટ પડી છે. કેનાલમાં પાણી ન છોડવાના કારણે 85 ગામના ખેડૂતોને 4500 હેક્ટર જમીનમાં સિંચાઈનું પાણી નથી મળી રહ્યું. ચાલુ વર્ષે અત્યાર સુધીમાં આ વિસ્તારમાં વરસાદ પણ નથી આવ્યો અને તળાવમાં પાણી સુકાઈ ગયું હોવાના કારણે પાણીના સ્ત્રોત રહ્યા નથી, ત્યારે કેનાલ પર જ સિંચાઈ પાણીનો મદ્દાર ખેડૂતો રાખી રહ્યા છે. હાલે જ્યારે કેનાલમાં પાણી છોડવામાં આવ્યું નથી ત્યારે ખેડૂતો કફોડી સ્થિતિમાં મુકાયા છે. ખેડૂતોનું કહેવું છે કે તંત્ર દ્વારા 25 જૂનના રોજ પાણી છોડવામાં આવશે, ત્યાં સુધીમાં તો વાવણી માટે બહુ જ મોડું થઈ જશે અને પાક પણ નિષ્ફળ જવાની ભીતિ છે. તેથી જો વહેલી તકે પાણી છોડવામાં આવે તો ખેડૂતોને યોગ્ય સમયે પાણી મળી રહે.
ખેડા જિલ્લાના માતર તાલુકામાં ખેડૂતો અત્યારે સિંચાઈના પાણી વગર ટળવળી રહ્યા છે. એક તરફ વરસાદ પણ પડી નથી રહ્યો અને બીજી તરફ વાવણીનો સમય થઈ ગયો હોવા છતાં પણ તેમને સિંચાઈનું પાણી ન મળતા તેઓ ખૂબ જ આક્રોશમાં જોવા મળી રહ્યા છે. સીધા માતર તાલુકાના જે ખેડૂતો છે તેમની સાથે વાત કરીએ.
અમારે અત્યારે ડોંગરનું ધરું નાખવાનું છે, આ ટાઈમ થઈ ગયેલો છે અને પાણી સિંચાઈ વિભાગમાં આપતું નહીં અને કુંભકર્ણની નિંદ્રામાં સૂઈ ગયું છે, તો ક્યારે જાગશે એ ખબર નહીં.
આ ગામની અંદર નહેરના પાણી છે, બીજો કોઈ વિકલ્પ નથી. હજુ નહેરનું પાણી ચાલુ થયું ને એટલે લોકો ધરું નાખી શક્યા નથી. જો ધરું ના થાય સમયસર તો એ રોપણી સમયસર કરી શકે નહીં અને એની ખેતી બગડી જાય. હજુ તો 15 દાડે જો પાણી આવે તો 20 દાડા સુધી ખેડૂતના હાથમાં પાણી ના આવે, તો પછી ધરું નાખે ક્યારે? અને જો ધરું જ ના નાખે તો પછી ખેતી કરી ના શકે. મૂળ ખેતી ડાંગરની જ છે, બીજી કોઈ ખેતી છે નહીં. એટલે એવા સંજોગોમાં તાત્કાલિક નહેરમાં પાણી છોડવામાં આવે એ જ આ ખેડૂતોની માંગ છે.
1900 ને લગભગ 57માં આ યોજના નક્કી કરી, મહી સિંચાઈ યોજના. એ સિંચાઈનું પાણી ચાલુ હતું ત્યારથી 1985માં પાણી સિંચાઈ વિભાગે પાણી પુરવઠામાં નાખી દીધું. અમારું 50% પાણી સૌરાષ્ટ્ર ગયું, રાસ્કા વિયરથી અમદાવાદ ગયું. એને પુરવઠ કરવા માટે અત્યારે હાલ સરદાર સરોવરની કનેક્ટિવિટી આપણને મળેલી છે, તો ભલે કદાચ પીવાનું પાણી સરકાર અગ્રિમતા આપે, અમને કોઈ વાંધો નથી, પણ અમારું ખૂટતું પાણી એ સરદાર સરોવરમાંથી પણ આપી શકે તેમ છે આજની તારીખમાં.
અસેમ્બલી સુધી વિસ્તાર આવ્યો ત્યાં સુધી પાણી પહોંચે છે, એ પાણી અત્યારે પહોંચતું નથી, ટાઈમે પાણી મળતું નથી. બીજું કે સાહેબ, અત્યારે અમારે અહીંયા ટાઈમ ટુ ટાઈમ અત્યારે કમ્પ્લેટ અમારો ટાઈમ ધરું નાખવાનો છે. ધરું નાખવામાં અમારે અત્યારે ટાઈમ ચૂકી ગયા તો અમારી પૂરી સિઝન અમે ચૂકી જવાના છીએ. એટલા માટે અમારે સરકારશ્રીને વિનંતી કે ટાઈમે અમને પાણી આપે.
આ તમામ જે ખેડૂતો છે તેમની એક જ માંગ છે કે વહેલામાં વહેલી તકે પાણી છોડવામાં આવે, જેથી કરીને તેઓ તેમની વાવણી સમયસર કરી શકે. કરુણેશ પંચમવેદી, SandeshNews, માતર, ખેડા.